નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર એક બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસો અગિયારથી બેતાલીસો રૂપિયા, રાયડો સાતસોથી સાતસો રૂપિયા, એરંડા એક હજાર એકાવનથી બારસો ઓગણસાઠ રૂપિયા, ચણા નવસો ત્રીસથી એક હજાર પંચાણું રૂપિયા, મેથી એક હજારથી તેરસો ચોત્રીસ રૂપિયા, અડદ આઠસો એંશીથી પંદરસો વીસ રૂપિયા, મગ એક હજાર પચીસથી અઢારસો પચાસ રૂપિયા, તુવેર નવસો ત્રીસથી ચૌદસો એંસી રૂપિયા, ધાણા બારસો વીસથી અઢારસો પંચાણું રૂપિયા, સોયાબીન આઠસો એક્યાસીથી નવસો ઓગણસિત્તેર રૂપિયા, જુવાર આઠસો પચાસથી એક હજાર પંદર રૂપિયા, લસણ એક હજાર પચાસથી પંદરસો રૂપિયા, વરિયાળી બારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, મરચાં સૂકા સત્યાવીસોથી તેતાલીસો પચાસ રૂપિયા, તલ કાળા ચોત્રીસો વીસથી પાંચ હજાર પચીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી પાંચસો તેતાલીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો પચીસ રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો પચીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.